મારું નામ રાજેશભાઈ લાલજીભાઈ સખિયા છે. હું ગોંડલથી તદ્દન નજીક આવેલું મારું નાગડકા ગામ, ત્યાંનો હું રહીશ છું. હું વર્ષ 2012થી ગોંડલની અંદર સામાજિક અને રાજકીય રીતે એક્ટિવ છું અને ગોંડલની ગટરથી લઈને ગુંડાગીરી સુધીનો ઇતિહાસને વાસ્તવિકતા હું જાણું છું અને એની સામે હું લડતો આવેલ છું. અને ગોંડલ આજની તારીખમાં જે અમદાવાદ ખાતે જે પ્રેસ કોન્ફરન્સ હતી એમાં અમે ગોંડલ હિતરક્ષક સમિતિ બનાવી અને જે ગોંડલનું અપરાધીકરણ છે એ ખતમ કરવા માટે, ગુંડાગીરી, સામંતશાહી અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટેના અમે આખે આખું અભિયાન છેડ્યું છે. અને આવતી 31 ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની દિવસે અમે ત્યાં કે એક ભવ્ય સમિતિ દ્વારા ભવ્ય એક કાર્યક્રમ રાખશું અને એ કાર્યક્રમની અંદર રાષ્ટ્રીય લેવલેથી, રાજ્ય લેવલેથી સારા અને સંવેદનશીલ લોકોને બોલાવી અને અમે જે કાંઈ આ ગુંડાનું ગીરીની ખતમ કેવી રીતે કરવી અને આ ભ્રષ્ટાચાર નાબૂદ કેવી રીતે થાય અને એને સંવિધાનિક રીતે કી પ્રકારથી અમારે એને દિશા આપવી એનું એની પાસેથી સૂચન મેળવશું અને લોકો સુધી અમે સાચી માહિતી પહોંચાડશું.
રાજુભાઈ, છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ કે ગોંડલમાં અલગ અલગ હત્યાઓ થઈ રહી છે, એ બાબતે તમે શું કહેશો?
કેટલાક સમયથી એટલે કે 80ના દાયકાથી તમે આપણે જોઈએ છીએ કે 80ના દાયકાથી ગોંડલની અંદર રક્તરંજીશ રાજકારણ અને સમાજકારણ ચાલ્યું આવે છે. કદાચ હું માનું છું ત્યાં સુધી gujarat રાજ્યની અંદર પહેલો એવો પ્રાંત હશે, તાલુકો પહેલો એવો હશે કે જ્યાં રાજ્યના આરોગ્ય મંત્રી, રાજ્યના ધારાસભ્ય, પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેવા લોકોની હત્યા થઈ હોય એવી.
છેલ્લા 6 એક મહિનામાં સતત 3 કે 4 એવા બનાવ બન્યા છે.
જી બિલકુલ. ગોંડલના ધારાસભ્ય, માજી ધારાસભ્યનો છોકરો ગણેશ છે. એ ગણેશ દ્વારા સૌથી પ્રથમ જૂનાગઢમાં રાજુભાઈ સોલંકીના દીકરા, ત્યારબાદ તમે જોયું કે રાજકુમાર જાટ અને ત્યારબાદ આપણે જે અમિતભાઈ ખૂંટવાળા પ્રકરણ જોયું. આ તાજેતરના 3 પ્રકરણો છે. આ ત્રણેય પ્રકરણની અંદર ક્યાંક ને ક્યાંક આ બંને બાહુબલીઓના ઘર સુધી આખે આખી એનું જે ઓલું પેલું જાય છે અને એ લોકો જવાબદાર છે. આ બધી બાબતોને આપણે ધ્યાનમાં લઈ તો ગોંડલની ગુંડાગીરી હાલ તો ચરમસીમા ઉપર આવી ગયેલ છે અને એનું કારણ માત્ર એ જ છે કે જયરાજસિંહે પોતાના દીકરાને આવી છૂટ આપેલી છે અને એ જાહેર સોશિયલ મીડિયા ઉપર છૂટ આપેલી છે કે મેં મારા દીકરાને કીધેલું છે કે હું સૂતો હોય તો મને જગાડતો નહીં, પગથી કમરથી નીચે તાર જે કરવું એ કરી નાખજે. એના કારણે આ બધા સર્જન થયેલું છે.
પણ તમે જયરાજસિંહ અને ગણેશની વાત કરી, પણ અમિત ખૂંટ મામલે તો પોલીસ ફરિયાદમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ.
બિલકુલ છે.
બિલકુલ છે. એ એટલા માટે છે કે સુસાઇડ નોટની અંદર એમનું નામ લખેલું છે અને સુસાઇડ not છે એ પોલીસ દ્વારા ફોરેન્સિક લેબમાં મોકલેલી છે. ફોરેન્સિક લેબની અંદર જો સુસાઇડ નોટની અંદર અમિત ખૂંટની સહી અને એના જો અક્ષર મળી આવશે, એના હસ્તાક્ષર હશે, તો 100% આ લોકોને પોલીસ છોડવી ન જોઈએ અને પોલીસ કદાચ છોડશે તો એના માટે પણ હિતરક્ષક સમિતિ છે એ સંઘર્ષ કરશે જ.
અગાઉ પણ આવી કેટલીક સમિતિઓ બની છે, તો આ સમિતિ એનાથી શું અલગ છે?
બિલકુલ, જે અગાઉ જે સમિતિઓ બની છે એ સમિતિઓએ એ સમયની સમસ્યાઓને પૂર્ણ કરવાનું કામ કરેલું છે. આ સમિતિ અગાઉથી એજન્ડા જાહેર કરે છે કે અમારો માત્ર એજન્ડા અહીંયા સુધીનો છે.